સારું, ચાલો તો આપણે આવી ગયા છીએ વહેલી સવારમાં વાડીએ. અને હમણાં કેટલો ટાઈમ થયા વાડીએ નતા આવ્યા ને, એટલે વાડીએ આવ્યા ને તો વાડીએ અમારી વાડીએ છે ને ઓલા મજૂરને એ લોકો અહીંયા રહેવા આવ્યા છે ને, તો એને મળવા આવ્યા હતા. અને થોડીક વાર પછી અમારે અહીંથી ગામડે જવાનું છે. તો જો અહીંયા અમારી વાડી મેં તમને એક વાત બતાવી હતી, જે આપણું જૂનું આઈડી હતું ને એમાં બતાવી હતી સોનું પટેલમાં. હવે તો સોના પટેલમાં આ નવું આઈડી બનાવ્યું છે, એટલે પાછું બધાને વાડી બતાવું કે જો આ અમારી મસ્ત મસ્ત વાડી છે, અહીંયા હિંડોળો છે ને આ મસ્ત મસ્ત આવી રીતના બધુંય છે જો. અને રોડ ટચ છે એટલે બહુ મજા. અહીંયા જો પાટલી છે અને અહીંયા ઝૂલોય છે જો. તો બધાને મજા આવે એવી વાડી છે, પ્રોગ્રામ થાય એવી. પણ હજી થોડીક વાર છે, હજી અમે લોકો ફ્રી નથી થયા. તો મારા વીડિયો છે ને જોજો, જેથી મારી વાડી, મારી વાડીના પ્રોગ્રામ અને તમને બધું જ જોવા મળશે. અને જે આ મારું નવું આઈડી છે સોના પટેલ, એમાં ફોલો કરજો અને મને સપોર્ટ કરજો. અને અહીંયા અમે છે ને કેળ વાવી છે, જો અહીંયા છે ને કેળ વાવી છે, પણ હજી તો વાવી જ છે એટલે તો વાર લાગે ને, એટલે પાછું એકડો પહેલેથી ઘૂંટીએ એટલે વાર લાગે, પણ હિંમત છે એટલે પાછું બધું ભેગું થઈ જશે. તો સારું, ચાલો ફરી મળીએ.